અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. સ્વાનંદી સમ્રાટ પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજની નિજાનંદીમાંથી ઉદ્ભવેલ દિવ્ય અને ઉત્તમ કૃતિ એટલે દત્ત શરણાષ્ટકમ. જ્યારે પૂર્વાશ્રમમાં પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજની આધ્યાત્મિક ઉર્જા અને પ્રભુ પ્રાપ્તિ માટેની સાધના અને તેની તાલાવેલી ચરમસીમાએ પહોંચી હતી, ત્યારે ગુરુત્યાગ કરી એકાંત સ્થળે સાધના કરવાની આજ્ઞા તેઓ શ્રીના ગુરુદેવ પરમ પૂજ્ય સ્વામી મહારાજે કરી. ત્યારે પોતાની માતૃશ્રી પાસેથી ગૃહત્યાગની આજ્ઞા કેવી રીતે મેળવવી તેની દ્વિઘામાં હતા. તે અરસામાં પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજની તબિયત ખૂબ જ બગડી ગઈ. તેઓને લાગ્યું કે હવે આ પ્રાણ ટકશે નહીં. ત્યારે બંધ ઓરડામાં પરમ પૂજ્ય ગુરુદેવને યાદ કર્યા અને હવે સમય નહીં વેડફવા વિનંતી કરી. ત્યારે પરમ પૂજ્ય ગુરુ મહારાજે તેજપુંજના સ્વરૂપમાં પૂજ્ય બાપજીને દર્શન આપ્યા અને અચાનક પૂજ્ય બાપજીના શરીરમાં શક્તિ સંચાર થયો અને સ્વસ્થતા આવી. તે સમયે પરમ પૂજ્ય બાપજીને જે અનુભૂતિ થઈ તેને તેઓ શ્રીએ બે દિવ્ય સ્તુતિના સ્વરૂપમાં કાગળમાં લખી. એક દત્તાષ્ટક, જેની સમજૂતી આપણે અગાઉ જોઈ ગયા, અને બીજી સ્તુતિ દત્ત શરણાષ્ટકમ. તો આવો શ્રી રંગ હૃદયના માધ્યમથી આપણે દત્ત શરણાષ્ટકમ સ્તુતિ સમજવાનો પ્રયત્ન કરીએ.
ત્યજ સંસારમ ભજ રે સારમ સર્વાધારમ શ્રીદત્તમ કરુણાપારમ દીનાધારમ વારં વારં મૂઢમતે. હે મૂર્ખ, સંસારને છોડ, સર્વના સારભૂત, સર્વના આધાર, કરુણાના સાગર, દીનોના આધાર એવા દત્તને વારંવાર ભજ. મા ભજ મા ભજ મિથ્યાવાણીમ દત્ત વિયોગે મા બ્રૂતે સુતે વૈરમ છિન્તે તત્વમ મા કુરુ વાદમ મૂઢમતે. મિથ્યા વાણીનું તું ક્યારેય સેવન કરીશ નહીં. તને દત્તનો વિયોગ ન થાઓ. વેર જન્માવે છે અને તત્વોનો છેદ ઉડાવે છે. તેથી હે મૂર્ખ, તું વાદ વિવાદ કરીશ નહીં. ત્યજ પર નિંદા મિથ્યારૂપમ સદરૂપમ ભજ શ્રીદત્તમ રૂપાતીતમ રૂપમરૂપમ રૂપવિરૂપમ મૂઢમતે. મિથ્યા સ્વરૂપ પરનિંદાને છોડ અને સત સ્વરૂપ શ્રી દત્તનું ભજન કર. હે મૂર્ખ, તે રૂપથી અતીત રૂપવાળા, અરૂપી અને સર્વ રૂપોમાં વિશેષ રૂપે રહેલા સદરૂપ શ્રી દત્તનું તું ભજન કર. ધન જન જાયા સુત પરિવારમ મા સ્વજ ત્વક્ત્વા શ્રીદત્તમ નેદમ પ્રાણીં સાકમ યાતિ નષ્ટે દેહે મૂઢમતે. શ્રી દત્તને છોડીને ધન, જન, પત્ની, સુત અને પરિવારમાં આસક્તિ ન રાખીશ. હે મૂર્ખ પ્રાણી, દેહનો નાશ થતા એ કોઈ સાથે આવનાર નથી. જડવલ્લોકે ભ્રમરે પ્રાણીન ભાવસ્વરૂપમ શ્રીદત્તમ ધ્યાયા નિત્યમ માયાતીતમ ચિત્તસુખરૂપમ મૂઢમતે. હે મૂર્ખ પ્રાણી, ભાવ સ્વરૂપ, માયાતીત અને ચિત્ત સુખ સ્વરૂપ ભગવાન દત્તાત્રેયનું હંમેશા ધ્યાન કરતો તું આ જગતમાં જડવત થઈને વિચાર. લોકોયમ બ્રૂતે પુરુકામમ.
મા શ્રોષીસ્ત્વં શ્રીદત્તમ હિત્વા ચાન્યત સર્વં સાર આર્તમ શૃણુ રે મૂઢમતે. લોક ખૂબ અને યથેચ્છ બબડે છે, પણ તેનું તું સાંભળીશ નહીં. હે મૂર્ખ, તું આ સાંભળ, શ્રી દત્તને છોડીને બીજું બધું અસાર છે અને નશ્વર છે. માયા નાવૌ માના માનવ દત્તપદે ત્યજ સાર તરૌ પાદો હિત્વા મા વ્રજ પંગો ત્વત્વં ગંતા મૂઢમતે. લાભ અલાભ અને માન અપમાન કલ્પવૃક્ષ સમાન દત્તના ચરણોમાં મૂકી દે. એ ચરણો છોડીને તું ક્યાં જઈશ? હે મૂર્ખ પંગુ, તું તે છોડીને ક્યાં જઈશ? કિસસી શુભ્રુર્જતે ચાંબામ યચ્છિંશમ દત્તમ ભજ સારમ યંત્વં સર્વં કર્તાસૌ તે મા ભયપિસ્ત્વં મૂઢમતે. નાગું ભૂખ્યું બાળક માને ભજે છે. લક્ષ્મીના પતિ અને શ્રેષ્ઠ દત્તને ભજ, તારું બધું એ કરશે. હે મૂર્ખ, તું ગભરાઈશ નહીં. યો બ્રુતે શરણાષ્ટકમે તત્શરણં ગત્વા શ્રીદત્તમ યોગક્ષેમં તસ્યાદત્તે નો શંકા કિલ રંગમને. આ શરણાષ્ટકને જે દત્તને શરણે જઈને બોલે છે તેના યોગક્ષેમની જવાબદારી તે લે છે. રંગના મનમાં કોઈ જાતની શંકા નથી. રંગના મનમાં કોઈ જાતની શંકા નથી. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતમ દત્ત શરણાષ્ટકમ સંપૂર્ણમ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.